સરકારી યોજનાઓમાં ગેરરીતિ આચરનારી હોસ્પિટલ સામે આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાએ તવાઈ બોલાવવાનું શરૂ કર્યું છે. તાજેતરમાં દાહોદ, પંચમહાલ બાદ હવે જામનગર જિલ્લામાં કાર્યવાહી કરી છે. જામનગરની JCC હાર્ટ ઇન્સ્ટિટ્યૂટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની માર્ગદર્શિકાનું પાલન ન કરતા મા યોજનામાંથી હોસ્પિટલને સસ્પેન્ડ કરી દેવાઈ.
PMJAY યોજના છે તે ફરી ચર્ચામાં આવી છે અને ચર્ચામાં આવવા પાછળનું કેન્દ્ર આ વખતે જામનગર બન્યું છે. જામનગર એટલા માટે બન્યું છે કે મારી પાછળના આપ આ દ્રશ્યો જુઓ, આ હોસ્પિટલ છે તે JCC heart institute છે, જામનગરના જોલી બંગલા પાસે આવેલી છે. રાજ્ય સરકાર દ્વારા જે રીતે માહિતી જાહેર કરવામાં આવી છે તે પ્રમાણે અહીંયા ખાસ તો 105 કાર્ડિયક પ્રોસિજરમાં ગેરરીતિ છે તે કરવામાં આવી છે. ડૉક્ટર પાર્શ્વ વોરા છે તેમને સસ્પેન્ડ કરાયા છે અને 6 લાખથી વધુનો દંડ છે તે આ હોસ્પિટલને કરવામાં આવ્યો છે. હોસ્પિટલ પ્રશાસનનું એવું કહેવું છે કે અમને જ્યારે આ મામલાની જાણ થઈ એક સપ્તાહ પૂર્વે થઈ છે ને તે બાદ ડૉક્ટર પાર્શ્વ વોરા છે તેઓને અહીંયાથી રૂખસદ કરી દેવામાં આવ્યા છે. સમગ્ર મામલો છે તે તપાસ માગી લેતો છે. રવિ બુદ્ધદેવ, ABP Asmita, Jamnagar.
પાર્શ્વ વોરા સર છે એ અમારા કાર્ડિયોલોજિસ્ટ છે. હવે એમને અમને કોઈ આ જાતની કોઈ પણ માહિતી વગર જે કાંઈ પેશન્ટોના બિનજરૂરી કાર્યવાહી કરેલ, પણ ક્યારેય અમને એમને જાણ કરેલ નથી.